નમસ્કાર મિત્રો, આજે આપણે દર્શન કરવાના છીએ ગુજરાતના સૌથી મોટા શિવ ટેમ્પલ એટલે કે સોમનાથ પછી બીજા નંબરમાં ગણવામાં આવતું વાળીનાથ મહાદેવ મંદિરના. મિત્રો, આ મંદિરનું ઉદ્ઘાટન માન્ય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે કરવામાં આવેલું. મિત્રો, કહેવાય છે કે અહીંયા નામાંકિત કલાકારોએ પણ મુલાકાત કરી ચૂક્યા છે. અને મિત્રો, અહીંયા 900 વર્ષ જેટલું જૂનું મહાદેવનું મંદિર આવેલું છે, જેમાં મહાદેવ મૂર્તિ સ્વરૂપે બિરાજમાન છે. અને મિત્રો, અહીંયા ગુરુ ગાદી આવેલી છે, જેના આપણે દર્શન કરીશું. અહીંયા મિત્રો જમવા, પાર્કિંગ વગેરે કેવી સુવિધાઓ છે એ પણ આપણે જોઈશું. અને હા, જો તમે પણ અહીંયા દર્શન કરવા આવવા માગતા હોય તો તમે વિસનગર જોડે તરફ ગામે આ મંદિર આવેલું છે, જ્યાં તમે દર્શન કરવા આવી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા આવા અવનવા વિડીયો જોવા.
તો પણ વિશાળ તમે પાર્કિંગ જોઈ શકો છો રોડની સાઈડોમાં. મિત્રો, જોઈ શકો છો અત્યારે આ ગેટનું કામ ચાલુ છે. મેઇન ગેટ મંદિરના બિલકુલ સામે આવેલું. તો મિત્રો, મારી સામે તમને બતાવું તો જોરદાર એવો મંદિરનો વ્યૂ તમને જોવા મળશે આગળ. ફાઇનલ મિત્રો, અત્યારે હવે આપણે જઈ રહ્યા છીએ મંદિરની અંદર દર્શન કરવા. અને અહીંયા બગીચો એક અંશ જોઈ શકો છો જોરદાર એવો. અને મંદિરે અહીંયા રહીને જોરદાર વ્યૂ તમે જોઈ શકો છો મંદિરનો. આપણે અંદર જઈને તમને દર્શન કરવાના છે. અને આજે છેલ્લો સોમવાર છે, શ્રાવણી સોમવાર છેલ્લો છે ને આજે, તો આજે પબ્લિક બહુ ટ્રાફિક ફૂલ છે મંદિરની અંદર, તમે જોઈ શકો છો. તો મિત્રો, જોઈ શકે છે અહીંયા પગરખા ઉતરવા માટે સુવિધા પણ છે. બૂટ ચપ્પલ પહેરી ના હો તો અહીંયા મૂકી પણ શકો છો. અને અહીંયાથી હવે આપણા મંદિરની સીડીઓ ચડવાનું ચાલુ કરશું અને જઈએ છીએ મંદિરની અંદર. ફાઇનલી મિત્રો, જોઈ શકાય છે આપણે આવી પહોંચ્યા મંદિરની બીજી જે સીડી શરૂ થાય છે, એટલે કે બે માળ જેવું મંદિર તમને અહીંયા ઊંચું જોવા મળશે. મંદિરની ટ્રાફિક જુઓ તમે ખાલી, મંદિરની અંદર ફૂલ ટ્રાફિક જોવા મળે છે અત્યારે. ફાઇનલી જો આપણે મંદિરની અંદર આવે છે, તમને વાળીનાથ ભગવાનનું દર્શન થઈ તો કરીએ. અને જોરદાર અહીંયા આયોજન હશે, જોઈ શકાય છે. આપણે અંદર તો આવી ગયા, પણ દર્શન કરવા માટે લાંબી એવી લાઈનમાં ઊભા રહીને દર્શન કરો પડશે કે આજે છેલ્લો શ્રાવણનો છેલ્લો સોમવાર છે, તો બહુ ટ્રાફિક છે. એટલી લાંબી લાઈન લાગેલી છે, જો આપણે છેક ત્યાં સુધી જવું પડશે. દત્તાત્રેય દર્શન થઈ ગયો સૌપ્રથમ.
જય વાળીનાથ બાપા. જોઈ શકાય છે. તો મિત્રો, જોઈ શકે છે, આ છે મંદિરનો પરાંગણ અને આ પ્રકારે જોઈ શકાય છે. જોઈ શકે છે, આ સામે રહીને, અહીંયા રહીને પણ તમે દર્શન કરી શકો. સામે એલઈડી છે, જોઈ શકાય છે, જેમાં તમને દર્શન થઈ જશે. બાકી હોય તો બાકી તમે લાઈનમાં ભરીને પણ દર્શન કરી શકો છો. આ પ્રકારે મંદિર તમને ચારે બાજુ જોવા મળશે. આ બહારથી આવવાનો ગેટ છે અને આ પ્રકારે વાળીનાથ મંદિરના બિલકુલ ચડતા ડાબી સાઈડ તમને ગણપતિ દાદાનું મંદિર જોવા મળશે. તેની બિલકુલ સામે જ તમને અહીંયા હનુમાન દાદાના પણ દર્શન થશે. લોકો અત્યારે દર્શન કરી રહ્યા જોઈ શકાય છે. અને આ રીતે વાળીનાથ ભગવાનનું મંદિર. તો મિત્રો, જોઈ શકાય છે કે આપણે દર્શન કરીને બહાર આવી ગયા છીએ અત્યારે. સામે મિત્રો, જોઈ શકાય છે તમને ત્યાં ગુરુ ગાદી દર્શન થશે. તો આપણે ગુરુ ગાદીના દર્શન કર્યા બાદ આ તરફ પણ જઈશું. તો મિત્રો, જોઈ શકાય છે, મોટો વિશાળ એવો હોલ છે. અત્યારે હું આવ્યો છું ગુરુ ગાદીના દર્શન કરવા અને અહીંયા તમને ચા પાણીની વ્યવસ્થા બેસાડી આપવામાં આવે છે.
મંદિરની ફોટો પાડો, મસ્ત દેખાય છે.
તો અહીંયા મિત્રો, જોઈ શકાય છે કે જૂનું મંદિર છે, જો આપણે પહેલાં દર્શન કરી લઈએ. આ બાજુ મિત્રો ધૂણી આવેલી છે, જેનો આપણે દર્શન કરીએ. તો વાળીનાથ મંદિરના બિલકુલ સાઈડમાં અહીંયા તમને આ રીતના નાના નાના એવા મંદિર જોઈ શકો છો. આ પ્રકારે લોકો અહીંયા દર્શન પણ કરી રહ્યા છે. તો લગભગ આપણે ગણતરી બહાર હશે. જો અહીંયા અલગ અલગ ચરણ તમે દર્શન કરી શકો છો. તો અહીંયા કઈ હજી અત્યારે કશું લખવામાં નહીં આવ્યું, પણ આ ચરણ કઈ રીતના છે એ આપણને પણ ખબર નથી. બાકી તમને દર્શન કરાવી દઉં. અહીંયા જોઈ શકાય છે. તો આ રીતના તમે ફરીને આખો પરિક્રમા કરી અને દર્શન કરી શકો છો. અહીંયા જોઈ શકાય છે. તો આ પ્રકારે બધા ચરણ જ મોટા ભાગે. મિત્રો, જોઈ શકાય છે કે મોટો વિશાળ એવો અન્નપૂર્ણા, પરમ પૂજ્ય શ્રી બળદેવ ગિરી બાપુનું અન્નપૂર્ણા ભવન છે, જો આપણે અત્યારે જમવા જઈ રહ્યા છીએ. અહીંયા જમવાની પણ વ્યવસ્થા છે અને અત્યારે આપણે જમવામાં પણ અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. તો પાછળનું વાતાવરણ, આગળનું વાતાવરણ તમે જોઈ શકો છો આ પ્રકારે.
I hope મિત્રો, તમને આ વાળીનાથ મહાદેવ મંદિરનો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો અને આવા અવનવા વિડીયો જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા. ચાલો મળીએ નવા એક વિડીયો.